જય શ્રી કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. આજે આપણે જાણીશું કે ઉનાળો આવવાની સાથે જ અલગ અલગ વસ્તુઓ, નવી નવી ઠંડી ઠંડી વાનગીઓ, ઠંડા પીણા ખાવાનું પીવાનું શરૂ થઈ જાય છે. પરંતુ ઘણી વખત એવું બનતું હોય છે કે આ બધી વસ્તુઓનું સેવન કરતી વખતે આપણે આપણા સ્વાસ્થ્યનું વિચારતા નથી. બજારમાં મળતા ઠંડા પીણા ખાવાતી વસ્તુઓ હાઇજિનિક હોય છે કે નહીં તે વિચારતા હોતા નથી, જેથી કરીને આપણને બીમારીઓનો ભોગ બનીએ છીએ. તેથી ઉનાળાના આવા શાકભાજી, ફળ અને પીવાના પદાર્થ આપણે આપણા આહારમાં સામેલ કરવા જોઈએ કે આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોય, જેમાં વધારે પ્રમાણમાં પોષક તત્વ અને પાણી હોય. ગરમીની ઋતુમાં હળવો ખોરાક ખાવો જોઈએ. તેલ અથવા અને મસાલા યુક્ત ભોજન ઓછું ખાવું જોઈએ. બળતરા તડકાથી રક્ષણ આપે તેવા પીણા પીવા જોઈએ. તેના માટે ફક્ત કોલ્ડ કે કોલ્ડ્રિંક, આઈસ્ક્રીમ પર નિર્ભર ના રહેવું જોઈએ. આજે આ લેખમાં ઉનાળાના કઈ કઈ વસ્તુ ખાવી જોઈએ કે શરીરને સ્વસ્થ રાખે, ગરમીથી બચાવે તેના વિશે જાણકારી આપીશું. શરીરની ગરમી દૂર કરવા ગુલકંદનું સેવન કરો. ઉનાળામાં ગુલકંદ ખાવાથી શરીરને ઠંડક થાય છે. ગુલકંદ શરીરને હાઇડ્રેશનથી બચાવે છે, ત્વચાને પણ તાજગી આપે છે, પેટ ઠંડક પહોંચાડે છે. ગુલકંદમાં વિટામિન સી અને ઈબીનો સારી પ્રમાણ મળી શકે છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ પણ ભરપૂર પ્રમાણમાં હોય છે, જે આપણના શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. જમ્યા પછી ગુલકંદ ખાવાથી ખોરાકનું પાચન ઝડપી થાય છે. ગરમીથી બચવા માટે ઉપાયોમાં ખીર કાકડીનું સેવન કરો. ખીર કાકડીને પાણીનો સ્ત્રોત માનવામાં આવે છે. કાકડીમાં 96% જેટલું પાણી હોય છે, જેમાં vitamin E, B1, B6, vitamin C, D, potassium, phosphorus, પોષક તત્વ મળી રહે છે કે કાકડીનું જ્યુસ પીવાથી શરીરમાં પાણીનું પ્રમાણ ઓછું થતું નથી, ત્વચા પણ જવાન રહે છે. તેનાથી કબજિયાત થતી નથી. શરીરની ગરમી દૂર કરવા છાશનું સેવન કરો. ઉનાળાનો અમૃત કહેવામાં આવે છે. છાશ બધા પૌષ્ટિક ગુણોથી ભરપૂર છે. છાશ પીવાથી રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. ગરમીના કારણે શરીરને તરત જ ઠંડક આપવા માટે છાશ પીવો. છાશમાં કેલ્શિયમ અને પ્રોટીન ભરપૂર માત્રામાં મળી રહે છે. ગરમીથી બચવાના ઉપાયમાં તરબૂચના જ્યુસનું સેવન કરો. ઉનાળો ચાલુ થયો છે. આવા જ તાજા ફળો અને તેના જ્યુસ ખૂબ જ ટેસ્ટી લાગે છે, સાથે સાથે જે શરીરને ઠંડક આપે છે, સ્વાસ્થ્ય માટે લાભદાયક છે. ઉનાળામાં મળતું તરબૂચ તથા તેમાંથી એક તરબૂચનું જ્યુસ ગરમીમાં ખૂબ જ ફાયદા કરે છે અને શરીર ફિટ અને ફાઇન બનાવે છે. ઉનાળાના દિવસોમાં ઓછામાં ઓછું 2 ગ્લાસ તરબૂચનું જ્યુસ પીવું જોઈએ. શરીરની ગરમી દૂર કરવા નાળિયેરનું પાણી ખૂબ જ સારું છે. નાળિયેરનું પાણી પીતા રહેવાથી શરીરમાં પાણીનું પ્રમાણ ઓછું થતું નથી. શરીરમાં પાણીની માત્રા ઓછી થઈ જાય, ગરમીના ઝાડા થઈ જાય, ઉલટી થાય ત્યારે નાળિયેરનું પાણી ખૂબ જ અસર કરે છે. આના સેવનથી પાણીની કમી તો દૂર થાય છે જ, સાથે સાથે જરૂરી એવા પણ પોષક તત્વો પણ મળી જાય છે. ગરમીથી બચવા ઉપાયોમાં ફુદીનો શ્રેષ્ઠ છે. ફુદીનો માથું ફ્રેશનરનું કામ કરે છે, તેથી નામ સાંભળતાની સાથે તાજગીનો અનુભવ થાય છે. ઉનાળામાં દહીં અને દરરોજ ફુદીના સેવન કરવું જોઈએ. શરીરને ઠંડક મળે છે, પાચન શક્તિ મજબૂત બનાવે છે. બાળકોને લૂ લાગી હોય તો ફુદીનાનું પાણી પીવડાવવું જોઈએ, તેનાથી ખૂબ જ ફાયદો થાય છે. ઉનાળામાં રોજ ફુદીનાનું સેવન કરવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે. શરીરની ગરમી દૂર કરવા સત્તુનો ઉપયોગ કરો. દેશી ચણાને પીસીને તે લોટ બનાવવામાં આવે તેને સત્તુ કહેવામાં આવે છે. સત્તુ પેટની ગરમીને દૂર કરે છે. તેને શરબતમાં સાકર અને મીઠું નાખી પીવામાં આવે છે. ગરમીઓમાં સત્તુનો આ શરબત ખૂબ જ લાભકારી નીવડે છે. ગરમીથી બચવા ઉપાયોમાં ડુંગળીનું સેવન કરો. રોજિંદા ખોરાક માટે ડુંગળીનો સમાવેશ કરવો જોઈએ, જેથી સેવન કરવાથી ગરમીને રાહત મેળવી શકાય છે. ડુંગળીનું સેવન કરવાથી લૂથી બચી શકાય છે, સાથે જ ગરમીને લગતી બધી બીમારીઓમાં રક્ષણ આપે છે. ડુંગળી શરીરની ગરમી દૂર કરવા લીંબુનું પાણી સેવન કરો. લીંબુ પાણીને ગરમીનું શ્રેષ્ઠ પીણું માનવામાં આવે છે. ગરમીમાં રાહત અપાવે છે લીંબુનું પાણી. ગરમીથી બચવા ઉપાયોમાં અજમાવવામાં વિવિધ સલાડનો સમાવેશ કરો. જમવામાં સલાડનો ઉપયોગ વધારે કરવો જોઈએ. સલાડમાં 95% થી માત્રા હોય છે. તેનાથી પ્રોટીન સારી માત્રામાં મળી રહે છે. સલાડમાં કાકડી, ડુંગળીનું સેવન કરવું જોઈએ. શરીરની ગરમી દૂર કરવા આઈસ્ક્રીમનું સેવન કરો. ગરમી આવે ત્યારે આઈસ્ક્રીમનો ઉલ્લેખ ના થાય એવું તો બને જ નહીં. આઈસ્ક્રીમને જંક ફૂડમાં સામેલ ના કરી શકાય કારણ કે દૂધ, હાઈ ફ્રૂટ વગેરે વસ્તુઓ હોય છે. ગરમીથી બચવા ઉપયોગમાં આમ પન્નાનું સેવન કરો. આમ પન્ના એટલે કાચી કેરીનું શરબત, જે તમને લૂથી બચાવે છે. ઉનાળામાં દરરોજ 2 ગ્લાસ આમ પન્ના પીવાથી પાચન સારું રહે છે અને કબજિયાતની સમસ્યા થતી નથી. પેટની સમસ્યા દૂર થાય છે. શરીરની ગરમી દૂર કરવા દૂધીના રસનું સેવન કરો. દૂધી એક એવી શાકભાજી છે લગભગ બધી વ્યક્તિઓ પસંદ આવતી નથી, ખાસ કરીને તે બાળકોને. દૂધીમાં કેલ્શિયમ અને મેગ્નેશિયમ તથા વિટામિન એ અને સી મળી રહે છે. ઉનાળુ એ સંબંધિત કેટલાક મૂંઝવતા પ્રશ્નો. ગરમીની સિઝનમાં શું ખાવું જોઈએ? મોસમી ફળો અને શાકભાજીનું સેવન કરવાથી ફાયદો થાય છે. પાંદડાયુક્ત શાકભાજી ખાવાથી ફાયદો થાય છે. શરીરમાં વધારે પડતી ગરમી થઈ જવાનું શું થાય છે? ઉનાળામાં વધારે શારીરિક શ્રમ કરવાથી સામાન્યમાં પણ તાપ પેદા થઈ જાય છે, જે આપણા શરીરની ક્ષમતા કરતાં વધારે હોય છે. કારણ કે ઉનાળામાં તાપમાન જ બહુ જ ગરમ હોય છે અને શરીરને ઠંડુ કરવા માટેની ક્ષમતાને ઓછી કરી દે છે. આ બધું થવાના સામાન્ય કારણ પાણીની ઓછી માત્રા હોઈ શકે છે.
આવી એક નવી સ્ટોરી વીડિયો સાથે પછી મળીશું મિત્રો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.